ગોધરામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે બ્રહ્માકુમારી સુરેખા દીદીએ શ્રી કૃષ્ણના આધ્યાત્મિક ગુણો અને રાજયોગનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે જણાવ્યું કે રાજયોગના અભ્યાસથી મનુષ્ય પણ દેવતુલ્ય બની શકે છે. બ્રહ્માકુમારી ઇલા દીદીએ શ્રી કૃષ્ણના વ્યક્તિત્વનું વર્ણન કરતા બાળકો દ્વારા સંગીત અને નૃત્ય સાથે શ્રી કૃષ્ણ લીલાઓ રજૂ કરાવી હતી. આ કાર્યક્રમમાં મટકી ફોડનો પણ કાર્યક્રમ યોજાયો હતો. બ્રહ્માકુમાર શૈલેષભાઈએ જન્માષ્ટમીનો સાચો આધ્યાત્મિક અર્થ સમજાવતા કહ્યું કે સાચી જન્માષ્ટમી ત્યારે થાય છે જ્યારે આપણે શરીરના ખોટા અહંકારને તોડી આત્મજ્ઞાનનું માખણ મેળવી અને તેને સૌ સાથે વહેંચીએ. કાર્યક્રમનું સંચાલન બીકે પરિવારના કમલા દીદી, સોનલ દીદી, ભાવના દીદી, ઉર્મિલા દીદી અને સંજનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું.